સુરતની વાત કરીએ તો નકલી ચલણી નોટોના કાળા કારોબારનો પર્દાફાશ થયો છે. Paresh Hadiya નામના આરોપી સાથે પકડાઈ નકલી નોટો. પાંચ લાખથી વધુની પાંચસોના દરની નકલી નોટો ઝડપી લેવાઈ છે. આરોપી Paresh Hadiya રત્ન કલાકાર હોવાનો ખુલાસો થયો છે. ત્યારે છેલ્લા દસ વર્ષથી સુરતમાં રહેતા પરેશની પૂછપરછ કરાઈ. છેલ્લા એક વર્ષથી આ પ્રવૃત્તિમાં જોડાયો હોવાનો તેણે ખુલાસો પણ કર્યો છે.
આ જે વ્યક્તિ છે એને ઝડપી અને ત્યારબાદ પૂછપરછ કરવામાં આવતા ખબર પડી કે આ પાંચસોના દરની નોટો છે, એકદમ હાઈ ક્વોલિટી પ્રિન્ટિંગની કરવામાં આવેલ છે, પરંતુ એક જ સિરીઝના નંબરવાળી છે અને એને પ્રિન્ટ જે સારી ક્વોલિટીના પ્રિન્ટરથી પ્રિન્ટ કરી અને બજારમાં આ લોકો જ્યાં ભીડભાડવાળી જગ્યાઓ હોય કે કોઈ પાનના ગલ્લાઓ હોય કે કોઈ શાકભાજીની લારીઓ હોય ત્યાં આ લોકો છૂટક રીતે વેચાણ કરતા હતા. આ જે આરોપી જે છે એનું નામ Paresh Hadiya છે. પોતે કિરણ ડાયમંડની અંદર એક વર્ષથી છ વર્ષથી નોકરી કરે છે અને એક વર્ષથી આ જે નકલી ચલણી નોટો છે એને વટાવવાનું કામ કરે છે.